જય લક્ષ્મીનારાયણ. મારું નામ માહી મહેશભાઈ સેંગાણી છે. હું મારા પપ્પા વિશે આજે એક શાયરી કહીશ. તપ કરી બન્યા પિતા, તમને મારા વંદન છે. શ્રીફળ સમાન ભલે તમે સખત, પણ જાણું છું અંદરથી છો પોચા તમે. સંચોડી સ્નેહજનોને છતાં રહ્યા ટટ્ટાર તમે. ભેગી કરી પૂંજી સૌ માટે, કશું ન વાપર્યું ખુદ માટે તમે. પિતાથી પપ્પા અને હવે બંને ડેડ છે, પણ એ પરમ વંદનીય છે. અસ્તુ.
બધાને મારા જય લક્ષ્મીનારાયણ. મારું નામ સ્નેતી નિલેશભાઈ પારસિયા છે. હું તમને માતા પિતા વિશે થોડી ઘણી માહિતી આપીશ. મા તે મા, બીજા બધા વગડાની વા. માતા પિતા આપને જન્મ આપે છે અને તે આપણે પાલન પોષણ કરે છે અને તે માતા પિતા આપણને નવડાવે છે, ખવડાવે છે અને એવી જરૂરિયાતો પૂરી પાડે છે. હું તમને એક કહેવત કહીશ માતા પિતા વિશે. पसीने में माँ डूबती है, धूप में पिता तपता है और ऐसे ही बच्चों को पालन पोषण करते हैं और उसमें जब मज़ा तो तब आता है जब दौलत अपनी हो और घमंड माता पिता का, तो घमंड माता पिता का। અસ્તુ.
સંજયભાઈ સેંગાણી છે. આજ મારા માતા પિતા વિશે બોલીશ. મારા માતા પિતા મારા ભગવાન છે અને હું મારા માતા પિતાની જે ખુશી હોય એને મારી ખુશી હોય. મને નાનપણથી મારા માતા પિતાએ મને મારી સારી સેવા કરી છે અને અસ્તુ.
બધાને મારા જય લક્ષ્મીનારાયણ. મારું નામ સેંગાણી મહર્ષિ શૈલેષભાઈ છે. હું માતા પિતા વિશે થોડા ઘણા વાક્યો કહીશ. માતા પિતા ભગવાનનો રૂપ કહેવાય છે. માતા પિતા ભગવાનની સૌથી અમૂલ્ય ભેટ છે. માતા પિતાનો પ્રેમ બાળકો માટે નિસ્વાર્થ હોય છે. માતા પિતા ભગવાનની જેમ પૂજનીય હોય છે. અસ્તુ.
ખૂબ સરસ મહર્ષિબેન. હવે હું વિનંતી કરીશ, જયભાઈ આવી જાઓ, તમારી વાત કહો.
મારું નામ છે સેંગાણી જય દિલીપભાઈ. હું આજે માતા પિતા વિશે બે ત્રણ અક્ષર કહીશ.
બાપ બોલીએ તો હોઠ બંધ થઈ જાય અને માં બોલીએ તો હોઠ ખુલી જાય. બસ આ જ છે શ્વાસની અવર જવર, એટલે મા બાપ. અસ્તુ.
નારાયણ, મારું નામ સેંગાણી મિશ્વા દિનેશભાઈ છે. આજે હું મમ્મી પપ્પા વિશે થોડાક વાક્યો કહીશ. सूरज के बिना दिन नहीं, चांद के बिना रात नहीं। सूरज के बिना दिन नहीं, चांद के बिना रात नहीं, वैसे ही माँ बाप के बिना जिंदगी नहीं, माँ बाप के बिना जिंदगी नहीं। माँ बाप है तो सब कुछ है। અસ્તુ.